નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઇ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ડભોઇ તાલુકાના પલાસવાળા રેલવે ફાટક પાસે આવેલા વૃક્ષનું આકર્ષણ કેન્દ્ર બન્યું છે. એમ તો વૃક્ષ પર કે કોઈ જગ્યાએ ડેકોરેશન કરવું હોય, લાલ લીલી લાઇટો અથવા પ્લાસ્ટિકના ફૂલ, અન્ય ચીજો લગાવીને ડેકોરેશન કરતા હોય છે, પણ કુદરતી ખીલી ઉઠેલું વૃક્ષ, અનોખો વેલો જોઈને વૃક્ષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ડભોઇ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પ્રવાસીઓ જોવા આવતા લોકોને રસ્તામાં આ વૃક્ષ જોઈને લોકો અદ્ભુત થઈ જાય છે. એ કુદરતની આ કલાકારી જોવા માટેનો ફોટો પાડવા લોકો ઊભા થઈ જાય છે. રસ્તામાં કુદરતી વાતાવરણમાં કુદરતી વેલો જોઈ અને અનોખું ઝાડ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।